નાપાક પાકિસ્તાનને હવે ભારતે જવાબ આપી દીધો છે અને ભારતે પાકિસ્તાન દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો તેનો સીધો જવાબ આપ્યો છે. તેનો સીધો જવાબ પાકિસ્તાનને સંપૂર્ણ રીતે બરબાદ કરીને આપ્યો છે. આજે ભારત જ્યારે સાંજના સમયે પાકિસ્તાને ભારત ઉપર મિસાઇલ છોડી હતી, ડ્રોનથી હુમલો કર્યો હતો, ત્યારે ભારતે તેનો વળતો જવાબ આપ્યો અને આ જવાબ પાકિસ્તાનને એના જ ઘરમાં ઘૂસીને ભારતે આપ્યો છે. અત્યારે આ તમે બે તસવીરો જોઈ રહ્યા છો, એક પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફ છે અને બીજા ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. 56ની છાતી કોને કહેવાય તે હવે પાકિસ્તાનને દેખાડી દીધું છે. મારી સાથે મારી સહયોગી હંસિની જોડાઈ છે. હંસિની, અત્યારે શું લેટેસ્ટ અપડેટ છે?
જો વાત કરવામાં આવે કે હવે ભારતે સીધો જ પાકિસ્તાનને જવાબ આપી દીધો છે, જે પાકિસ્તાનની અત્યાર સુધીની નાપાક હરકતો રહી હતી કે અનેક વખત હુમલા કરવામાં આવ્યા હતા, ક્યાંક પીછેહટ કરવામાં આવી હતી, પરંતુ હવે ભારતે નક્કી કરી દીધું છે કે હવે પાકિસ્તાનને જવાબ આપવામાં આવશે. અને એ જવાબને લઈને જ આજે આપણે જોયું હતું કે S-400ની જે તાકાત જોવા મળી હતી કે ત્યાંનું પાકિસ્તાનનું કરાચી હોય કે પછી લાહોર હોય, દરેક જગ્યા ઉપર અત્યારે હાલ હુમલો કરવામાં આવ્યો છે. અને જે પ્રમાણે અપડેટ મળી રહી છે કે ગુજરાતમાં પણ અનેક એવા વિસ્તારો છે કે જેમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક હવે ભારત છે તે પાછું નહીં જોવે ને એ વાત હવે ચોક્કસ સામે આવી ગઈ છે. તમારી પાસેથી બીજી પણ એક વાત સમજવી છે કે જે પ્રમાણે અત્યારે હાલ બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે, કારણ કે હવે ભારત દ્વારા સીધો હુમલો કરી દેવામાં આવ્યો છે પાકિસ્તાન ઉપર તેમની નાપાક હરકતોને સામે, બેઠકને લઈને શું છે અપડેટ?
બિલકુલ હંસિની, આપણી સાથે જે દર્શકો જોડાયા છે તેમને જણાવી દઈએ કે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બેઠક બોલાવવામાં આવી છે, જેમાં ગૃહમંત્રી, વિદેશ મંત્રી, રક્ષા મંત્રી આ બધાની મીટિંગ અત્યારે જે છે દિલ્હીમાં મળી રહી છે.
જી.
સાથે ભારતની ત્રણેય સેના એટલે કે જલ સેના, વાયુ સેના અને થલ સેના, આ ત્રણેય સેનાના પ્રમુખને પણ અત્યારે બોલાવવામાં આવ્યા છે અને અત્યારે મીટિંગ ચાલી રહી છે.
હમ હમ જી.
કારણ કે આપણે અત્યાર સુધી જોયું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પણ એર સ્ટ્રાઇક હોય કે પછી ઉરી વખતનો હુમલો હોય, પુલવામા વખતનો હુમલો હોય કે પહેલગામ પછી સૌથી પહેલી આપણે એર સ્ટ્રાઇક કરી જે 2 દિવસ પહેલા આપણે પાકિસ્તાન ઉપર કરી હતી અને ઓપરેશન સિંદૂર જે શરૂઆત કરવામાં આવી, આ ઓપરેશન સિંદૂર વખતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આખે આખા હુમલામાં સતત મોનિટરિંગ કરી રહ્યા હતા.
હમ જી. હમ સિંદૂર. જી. હમ
આજે જ્યારે ભારતે પાકિસ્તાન ઉપર જવાબી કાર્યવાહી કરી છે ત્યારે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે મીટિંગ લઈ રહ્યા છે.
હમ
અને સૌથી પહેલા આપણા દર્શકોને જણાવી દઈએ કે પાકિસ્તાનની હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે. પાકિસ્તાનના જે પ્રધાનમંત્રી છે શાહબાઝ શરીફ, તેમના ઘરેથી માત્ર 20 કિલોમીટર દૂર. હંસિની, આપને જણાવી દઉં કે અત્યારે જે સ્થિતિ થઈ છે, કારણ કે આઈએનએસ વિક્રાંત જે છે તેને પણ અત્યારે દરિયાથી હુમલો કરવામાં આવી રહ્યો છે.
જી
કરાચીનો જે પોર્ટ છે તે પોર્ટને ભયંકર નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, સાથે પ્રાઇમ મિનિસ્ટરને.
જી
અને સૌથી મોટી વાત તો એ છે કે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે, આર્મી ચીફ મુનીરને પણ બદલી દેવામાં આવ્યા છે, તેમને પણ અત્યારે પકડી લેવામાં આવ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનની જે આખી રણનીતિ હોય છે, પાકિસ્તાનની અંદર આર્મી સેનાના જે ચીફ હોય છે તે જ સર્વે સર્વા માનવામાં આવે છે.
જી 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 જી
અને તેમના એક નિવેદન બાદ પહેલગામની અંદર હુમલો કરવામાં આવ્યો હતો અને હવે જે આર્મી ચીફ છે મુનીર, તેને પણ અત્યારે પકડી લેવામાં આવ્યા છે. તેમને ડિટેન કરી અને તેમને બદલી દેવાની ચર્ચા જે છે, વાત જે છે તે અત્યારે સૂત્રો દ્વારા સામે આવી રહી છે. અને જે અત્યારે નવા જે સમાચાર સામે આવી રહ્યા છે તેના પ્રમાણે પાકિસ્તાન ભારતમાં સાયબર એટેકની તૈયારી કરી રહ્યું છે.
જી જી
આ પ્રકારના સમાચાર પણ આવી રહ્યા છે, જ્યાં આગળ એ લોકો ભારતને જવાબ નથી આપી શકતા જ્યારે મિસાઇલ્સ છોડવામાં આવી રહી છે.
હમ જી હમ હમ
પાકિસ્તાન સંપૂર્ણ રીતે તબાહ થવાના આરા ઉપર છે, તેવામાં હવે સાયબર અટેક કરવાનો એ લોકો પ્લાન કરી રહ્યા છે.
જી હમ
આ પ્રકારના સમાચાર જે છે તે પણ અત્યારે સામે આવી રહ્યા છે. સાથે જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના ઘણા બધા શહેરને એલર્ટ પર રાખી દેવામાં આવ્યા છે.
જી જી
ગુજરાતના સુરતને પણ એલર્ટ ઉપર રાખી દેવામાં આવ્યા છે.
હમ
રેલવે સ્ટેશન, એરપોર્ટ ઉપર પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહે સીઆઈએસએફના જે સીઆઈએસએફ હોય છે, જે એરપોર્ટની સુરક્ષા કરતું હોય છે, તો સીઆઈએસએફના ડીજી સાથે પણ ચર્ચા કરી છે અને સીઆઈએસએફના ડીજી સાથે ચર્ચા કરીને દરેકને કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં આગળ સુરક્ષા વધારી દેવામાં આવે.
જી હમ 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 જી
જે લોકો ત્યાં પહોંચે છે એ લોકોને પણ 3 કલાક વહેલા પહોંચવા માટે કહેવામાં આવી રહ્યું છે.
હમ
એટલે હવે એક્શન લેવામાં આવી રહ્યા છે.
એટલે આ તો એવું થઈ ગયું, એટલે ક્યાંક આ તો એવું થઈ ગયું કે હવે સીધો જ જે માઈક આંગલું પાકિસ્તાન કહેવાતું હતું એને હવે ભારતે પોતાની ઓકાત બતાવી દીધી છે કે ભારત ક્યાં છે અને ક્યાં હતું ને ક્યાં રહેવાનું છે, ને પાકિસ્તાન ઉપર સીધો મોઢે જવાબ આપી દીધો હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને એક અપડેટ પણ સામે આવી હતી કે જે પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા તે પોતે બંકરમાં છુપાઈ ગયા હતા. એટલે ખાસ કરીને હવે ભારત શાંત નથી બેસવાનું. ભારત દ્વારા જે અત્યારે હાલ હુમલો કરવામાં આવ્યો છે, S-400 જે મિસાઇલ છોડવામાં આવી છે અને આ જ મિસાઇલ દ્વારા એવું કરી બતાવવામાં આવ્યું છે કે અત્યારે હાલ પાકિસ્તાનની જે હાલત છે, પાકિસ્તાન જે દેખાઈ રહ્યું છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે પાકિસ્તાનની તબાહી છે, પાકિસ્તાનની પડતી છે તે નક્કી થઈ ગઈ છે.
બિલકુલ અંશીની સાથે તમને એ પણ જણાવી દઈએ કે ઇન્ડિયન નેવી જે છે, ઇન્ડિયન નેવીએ પાકિસ્તાનના કરાચી પોર્ટ ઉપર જે હુમલો કર્યો છે, 1971 71ની યુદ્ધ બાદ પહેલી વાર પાકિસ્તાન પર આ પ્રકારની એક્શન લેવામાં આવી છે.
જી જી
એટલે 71 બાદ આટલા વર્ષે પહેલી વાર ભારતે પાકિસ્તાન ઉપર આ પ્રકારે હુમલો કર્યો છે, ત્યાંના પોર્ટને તબાહ કરી દીધા છે.
જી જી હમ હમ
અને સાથે સાથે એ પણ સમાચાર આવી રહ્યા છે કે આખું કરાચી જે છે ત્યાં આગળ એટલી બધી મિસાઇલ છોડવામાં આવી છે કે લોકોને એવું કહેવામાં આવ્યું છે કે લોકો કાં તો બંકરમાં જતા રહે, કાં તો પોતાના ઘરો છોડી દે.
જી હમ
અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યું છે કે પાકિસ્તાન મેં હર જગહ પર દિવાળી મન રહી હે.
જી
એટલે દિવાળી એટલા માટે કે આટલી બધી મિસાઇલ, લગભગ 1000 જેટલી મિસાઇલ્સ જે છે તે અત્યારે ભારત છોડી ચૂક્યું છે અને સ્થિતિ જે છે પાકિસ્તાનની ખૂબ જ ખરાબ અત્યારે જોવા મળી છે.
જી હમ
S-400 જે મિસાઇલ છે એ મિસાઇલના દ્રશ્ય પણ આપણા દર્શકોને આપણે બતાડીશું અહીંયા આગળ.
જી.
આ
આજ S-400ની આ જ તાકાત છે. જે પ્રમાણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આ દ્રશ્યો બીજા કોઈએ નહીં પરંતુ અજીત ડોભાલ દ્વારા જ મૂકવામાં આવ્યા છે. જે પ્રમાણે એક બાદ એક એર સ્ટ્રાઇક છોડવામાં આવી રહી છે, જે આ મિસાઇલ છોડવામાં આવી રહી છે, એના જ આ સીધો દ્રશ્યો છે જે તમને અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ હુમલાના એ પ્રકારના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે, જેનાથી ભારતે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ એક સૌથી મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, જે પ્રમાણે પાકિસ્તાનમાં આજે દિવાળીના દ્રશ્યો સર્જાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હવે ભારતે પાકિસ્તાનને ધોળા દિવસે તારા દેખાડી દીધા છે અને આ એ જ તારા છે જે પાકિસ્તાન ઉપર છોડવામાં આવ્યા છે. અને હવે આ જે ભારતની તાકાત છે તે પણ હવે દેખાડવામાં આવી રહી છે કે ભારત શું છે તે હવે ભારતે બતાવી દીધું છે. અત્યાર સુધી જે પાકિસ્તાનની અનેક એવી નાપાક હરકતો સામે આવતી હતી, અનેક વખત પાકિસ્તાન દ્વારા હુમલા કરવામાં આવ્યા હતા, જો કે એકેય હુમલો અત્યાર સુધી એમનો સફળ થયો નથી. તેમ છતાં પણ જમ્મુ કાશ્મીરને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો, ગુજરાતને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હવે ભારતે આજ રાત સુધીમાં ક્યાંક પાકિસ્તાનનો ખાત્મો કર્યો છે એવું પણ નક્કી કરી દીધું છે.
બિલકુલ હંસિની, અત્યારે જે લેટેસ્ટ અપડેટ આવી રહ્યા છે, આસિમ મુનીર જે પાકિસ્તાનના આર્મી ચીફ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે, તેમને સેનાના પ્રમુખ પદેથી હટાવી દેવામાં આવ્યા છે.
જી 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 જી
આ પ્રકારના રિપોર્ટ્સ પણ અત્યારે સામે આવી રહ્યા છે અને 15 જ જે આજે દિવસ દરમિયાન એવા સમાચાર પણ આવ્યા હતા કે વહેલી સવારે પાકિસ્તાને ભારતના 15 શહેરો ઉપર ડ્રોન મોકલ્યા હતા અને એ ડ્રોનને પણ ભારતે તોડી પાડ્યા હતા.
જી હમ જી
આપણી જે S-400 missiles છે તેના દ્વારા એને તોડી પાડવામાં આવ્યા હતા. અને જે પ્રકારની ધીરે ધીરે અપડેટ આવી રહી છે, સતત ભારત જે છે અત્યારે હુમલો કરી રહ્યું છે અને પાકિસ્તાનમાં કરાચી હોય, ઇસ્લામાબાદ હોય કે રાવલપિંડી હોય, આ બધી જ જગ્યાઓ ઉપર ભારત દ્વારા એક સાથે હુમલો કરવામાં આવ્યો છે.
જી
પરંતુ તમને એ પણ જણાવી દઈએ કે ભારતની અંદર જે ટોટલ 3.5 કિલોમીટર, 3500 કિલોમીટરની જે લેન્ડ બોર્ડર આપણી આવી છે, કચ્છથી લઈને કાશ્મીર સુધીની આ બધા જ વિસ્તારમાં અત્યારે કમ્પ્લીટ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે, કારણ કે જો પાકિસ્તાન ફરીથી મિસાઇલ હુમલા કરે તો તેને ક્યાંક ને ક્યાંક આપણે જવાબ આપી શકીએ.
હમ જી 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 જી
આપણા S-400 એટલા સ્ટ્રોંગ છે, આપણી રડાર સિસ્ટમ એટલી સ્ટ્રોંગ છે કે સીધો જવાબ આપે છે.
જી
પરંતુ બ્લેકઆઉટ પ્રિકોશનરી લેવામાં આવ્યો છે. કચ્છથી લઈને કાશ્મીર સુધી કમ્પ્લીટ બ્લેકઆઉટ. પહેલી વાર એવું થયું છે કે અમૃતસરની અંદર જે ગોલ્ડન ટેમ્પલ મંદિર છે તે ગોલ્ડન ટેમ્પલમાં પણ અત્યારે બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો છે.
જી
એટલે આ પ્રકારના જે સમાચાર છે તે આવી રહ્યા છે. પરંતુ કરાચીના પોર્ટને સંપૂર્ણ રીતે તોડી પાડવામાં આવ્યો છે, ધ્વસ્ત કરી દેવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં 2 દિવસ માટે હવે સ્કૂલોને બંધ રાખવામાં આવી છે, કારણ કે જે રીતે હુમલો કરવામાં આવી રહ્યો છે તે પણ એક અપડેટ આવી છે.
જી હમ
સાથે સાથે જે અપડેટ કહી શકાય કે પહેલા ઇન્ડિયન એરફોર્સ બાદ હવે ઇન્ડિયન નેવી જે છે તે એક્શનમાં આવી ગઈ છે. આઈએનએસ વિક્રાંત જે ગુજરાતના સમુદ્ર કિનારા ઉપર આવેલું હતું, જે થોડા ટાઈમ પહેલા 2 થી 3 દિવસ પહેલા આપણે સ્ટોરી પણ કરી હતી, અને હવે આઈએનએસ વિક્રાંત જે છે તે એક્શનમાં આવ્યું છે અને કરાચી ઉપર સતત મિસાઇલ્સ જે છે તે અહીંયાથી છોડવામાં આવી રહી છે.
જી જી જી
ગુજરાતના 18 જિલ્લાઓમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
જી જી
આ પ્રકારના સમાચાર પણ અત્યારે આવી રહ્યા છે.
જી
સાથે પાકિસ્તાનમાં જે પાકિસ્તાનના જનરલે આ કન્ફર્મ કરેલું છે કે એ લોકોના જે ફાઇટર જેટ્સ છે, 16 નંબરના ફાઇટર જેટ્સ જે છે, જે એમની પાસે છે, એ ફાઇટર જેટ્સને પણ તોડી પાડવામાં આવેલું છે.
જી જી હા
સાયબર એટેકની સાજિશ કરી શકે છે, આ પ્રકારના સમાચાર પણ સામે આવી રહ્યા છે. અને સાથે સાથે જે કહી શકાય કે અત્યારે પાકિસ્તાનની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી પોતે બંકરમાં છુપાયેલા છે અને એના આર્મી ચીફને એમની ધરપકડ કરી લેવામાં આવી છે.
જી જી
હંસિની.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ પાકિસ્તાનને નાપાક હરકતો છે એનો સીધો જવાબ ભારત દ્વારા આપવામાં આવ્યો છે. આવી જ અપડેટ સાથે સમગ્ર વાતને લઈને અમારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.